ગુરુજી હું તો જુગ જુગ દા જગ મારા, ગુરુજી હું તો જુગ જુગ દા જગ. અલ્યા તારી સાચી આજે મારા ઓછા મારા ખેતરમાં તો હવે દાડા ગણી લેજો, હરતા ફરતા આઈ સુપડી જાઓ ચેતીને રેજો.
હોય તો ભરતી કરી લેવો, ખાલી બેઠારી બોલી લઈ હિતેશ અમારું શું ઉખાડી લેવો.
બોલ્યા એ તો બોલ્યા જોણે ગોમના સરપંચ. અને તું જેઠો કેનો ખોરેલો છે?
કેનું છે?
મારો છે જેઠો. ના કામે એક જ છાપ ભેગું મોઢું ફેરી જાય રો, ઊભું ઊભું પડતું થાય છે.
પડાઈ તો તમારું શું પેલું છે?
અરે જેઠો કેનો ખોરેલો છે તું મને ખાલી એટલું કે ને, જેઠો કેનો ખોરે છે?
એ કોલર છોડી નાખજો પેલી વાત તો.
એ તારે મારે હમી રીતે આવતું નહીં એટલે તું તારા ખેતરમાં રહે ને હું મારા ખેતરમાં રહું.
ઓય
મારા ખેતરની હદે આવે તો એક જ થાપ ભેગું મોઢું ફેરવી નાખ્યું તારો પાવ.
આ જતું રે સોનું મોનું, હેડ હેડ.
શું હેડે? જેઠો કેનો છે?
આ તારો હેડ શું થઈ ગયો? ખોરું એમાં પેલું થઈ ગયું.
તારો જેઠો ખોર કે મારો જેઠો શું કેમ ખોરે? ઈ
હારું હેડ હવે ઉપર
શું ભાઈ સોનું માનું આટલું લે ફોડતી, ખાલી હિંમત જ ફોડતી ફોડતી.
તે પાવડા ભેગું ફોડું ફોડી નાખશું.
ના પાડી તો મને હેરાન ના કરી બાજુ પાવડો લાજુ અઘરા નેડે ભાઈ બે બે હાથ થઈ જોઈ તો બે બે હાથ થઈ જોઈ મન છોડી દે. હવે બોલતું ના પાવું
જતું રે સોનું મોનું.
તો મારા જેઠે અડતું ના પાવું.
અને હેડ હેડ.
આવીશું જો મારા જેઠાની આસપાસ દેખાય ને તો પાવ મોઢું ફેરવી નાખશે તારું.
અત્યારે માર પાવડો લાગતા ખેતરમાં પગે નહીં મેકું તે ઉછળ્યો છે.
હું શું કેમ લાવું? બે તારો પાવડો હું તો ઉછળી લઈ લે તારા ખેતરમાં. મારે કેટલા ટકા
મારે કિલો ટકા.
મારા ખેતરને હદે દેખાવ ના જોયું હવે.
હારું હેડ તું કરી પે
હા એ તો હું પોખું કરે મારે કોક કરવું પડશે ઘરે જઈને વાત.
બોલી જશે પણ ઓન ભમાવું પડશે. બે દાડાથી બહુ પાવર મારે છે. ઉવે અને તો પાવડો કરીને ફોડું ફોડી નાખું. વેલા તો આવે તો ઘણું બોલે છે, એનું મોઢું જ બંધ કરી નાખું. શું બોલશે હવે? અરે મન બોલી જશે પણ આનું કોક કરવું પડશે. આઈડિયા. મારા ભાઈઓ બગડતો સીન જોયા જેવા લાગે. એ કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય, આ તો પરચાલનારા. હવે ઓનલાઈન
કોના મેસેજ પડ્યો લ્યા? લ્યા તારી આ મૂર્ખે શું મેલ્યું છે? ઓહ તારી, મારા ઉપર વિડીયો બનાવી છે એમ, મારે બનાવો. એ મન ફાવે એમ બોલવું નહીં, નક મજા નહીં આવે. શરમ ભરી બહુ દાડા હવે શરમ નહીં ભરે. જિંદગીમાં અમારે મોટું બનવું છે, તમારી જેવી ઉબેટોને પાડી નાખવી છે.
ઓ આની પણ મારા ઉપર વિડીયો મૂકીને મૂકે છે. આ મૂર્ખાનું છે. મૂર્ખો જઈ ગયો, મૂર્ખો જઈ ગયો. મૂર્ખો પટાવ. એટલે તો તો પડ્યો છે. ઓ આની પણ મારા ઉપર વિડીયો મૂકીને મૂકે છે. આ મૂર્ખાનું છે. મૂર્ખો જઈ ગયો, મૂર્ખો જઈ ગયો. મૂર્ખો પટાવ. એટલે તો તો પડ્યો છે.